સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો વિજય થતા ભરૂચ ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્ય અને પેટા ચૂંટણીઓમાં ભાજપના ઉમેદવારોની જીત થઈ છે. આ જીતની ઉજવણી માટે ભરૂચ જિલ્લા ભાજપે જિલ્લા કાર્યાલય ખાતે વિજય ઉત્સવનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અતોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડિયા અને શહેર પ્રમુખ જતીન શાહ પણ હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોએ ફટાકડા ફોડીને જીતની ઉજવણી કરી હતી, સાથે જ એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. છ કલાકે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં સામાન્ય તેમજ પેટા ચૂંટણી યોજાઈ હતી. અડસઠ નગરપાલિકામાં જે ચૂંટણી યોજાઈ તેમાં બમ્પર ભારતીય જનતા પાર્ટીની સાહીઠ જગ્યાએ સ્પષ્ટ બહુમતીથી જીત્યા છે. ત્રણ જગ્યાએ ટાઈ પડી છે, બે જગ્યાએ સમાજવાદી પાર્ટી જીતી છે અને કોંગ્રેસ જે કાયમ જ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરતી રહી છે ખોટા, તેનો પ્રજાએ આ જબરજસ્ત જવાબ આપ્યો છે. ત્યારે આજના તબક્કે સમગ્ર મતદારોનો હું આ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનના માહિર એવા સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની કુનેહભરી નીતિના કારણે સ્પષ્ટ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને જનાદેશ મળ્યો છે. ત્યારે સમગ્ર પ્રજાજનોનો આ તબક્કે ખૂબ આભાર માનું છું.